સુરતના ચોક બજાર ખાતે આવેલ ગાંધી બાગ હાલમાં ખંડેર હાલતમાં છે અને હવે જાણે કે પાર્કિંગ ઝોન બની ગયું હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સુરતના ચોક બજાર ખાતે આવેલ ગાંધી બાગ હાલ ખંડેર બની ગયું છે અને પાર્કિંગ ઝોન બન્યું હોય તેમ લાગી રહ્યું છે, તો મોર્નિંગ વોક ઉપર આવતા વડીલો સહિતનાઓએ આક્ષેપ કર્યા છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં 1870ની સાલમાં બનેલા ગાંધી બાગ હાલ ખંડેર અને પાર્કિંગ ઝોન બન્યું છે. ગાંધીબાગમાં શૌચાલય તેમજ પાણી અને સ્વચ્છતાનો અભાવ છે, તો સામે ગાર્ડનમાં બાઇક ચાલકોનો આતંક સામે આવ્યો છે. મોર્નિંગ વોક પર આવતા વડીલો લાચાર બન્યા હોય તેમ વડીલો સહિતનાઓએ સુરત મહાનગરપાલિકા તેમજ ગાર્ડન વિભાગ ઉપર આક્ષેપ કર્યા છે.
જી, આપનું નામ?
કાંતિભાઈ જરીવાલા.
જી, આ તમે કઈ જગ્યા પર કેટલા સમયથી આવતા છો?
અહીંયા 40 વર્ષથી આવીએ છીએ, પણ ગાર્ડનમાં ગંદકી ને સફાઈની અંદર ગાડીઓ પણ બહુ આવે છે. હું ડાબાઓ છે, કોઈ જ્યારે કહેવા જાય તો બધા બહાર ભીરે બધા હટે. એટલે બીજા બધા જે સભ્ય હોય છે સવારે, તે લોકો એમ જ કહે કે ભાઈ, બહાર ભીરે છે. એટલે કોઈને કંઈ બોલાવ્યું, વોચમેન બી બોલી નથી શકતો અહીંયાનો.
હેલો.
હા.
અચ્છા, એટલે તો આ કયું ગાર્ડન છે, કઈ જગ્યા છે?
ગાંધીબાગ, ગાંધીબાગ ચોકમાં.
તો શું કહેવા માંગશો તમે સરકારને આ?
સરકાર ભાઈ, ચોખ્ખાઈ જોઈએ, આના માટે ચોખ્ખાઈ જોઈએ ને અહીંયા ગાર્ડનનું કંઈ આટલું સારું ગાર્ડન છે એને ડેવલપ કરો. ટોયલેટની વ્યવસ્થા જોઈએ, ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા જોઈએ સારી રીતે. આ તો કોઈનું કંઈ ધ્યાન જ નથી આવતું અહીંયા તો.
અચ્છા, અહીંયા કેટલા વડીલો આવે છે સવારે?
સવારે ઘણા વડીલો આવે છે, હા, પણ ગંદકીના લીધે હવે લોકો આવતા ઓછા થઈ ગયા છે. હું પણ જ્યારે ત્યાં રોપે આ બનતું થઈ ગયું છે, આ રેલ અહીંયાનું કામ મેટ્રોનું, ત્યારે કામો ઓછા થઈ ગયા છે બધા આવતા પબ્લિક. શું આવવાની તકલીફ પડે છે. એટલે પહેલાં તો પુષ્કળ પબ્લિક આવતું હતું. હું અહીંયા 200 500 200 500 માણસ રહેતા હતા અહીંયા ડેલી સવારે. સાંજના પણ લોકો સારા વોકિંગ કરવા આવતા, કોઈ આવતું જ નથી.
આ ગાડીઓ લઈને કોણ બધી આવે, કોણ છે?
બધા જ આવે, કોઈ બી કંઈ ને કંઈ કહેવાય એવું નથી. સ્કૂલના છોકરાઓ આવે, બધા જ આવે છે. હું હા, બસ.
વડીલો કરતા
ગાર્ડનની બહાર પાર્ક નથી કરતા?
બહારની બહાર પેલા બહાર વાળા ઉચકી જાય છે, ક્રેન્ક વાળા ઉચકી જાય છે બહાર મૂકે તો. હાજી.